લે આ તારી આરા જોથી હોય કણ ના જવાય દે. એ હે વારો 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 વારો.
અરે બાબાજી,
આવો રોમ રોમ. જો હેડ્યા જો ભલા આદમી બારે બાર.
આ થોડુંક હાજરું જવું છે, અમારે થોડુંક કામ છે બજારમાં.
એ બધું હોય પણ હેડો માર ઘેર પેલા ચા પીને હેડ્યા જો.
હે, અરે પણ આવશે પછી કોક દાડો.
ઓવે હેડો. ના હાલ હેડો.
અરે એ આવજો હવે.
ના ફૂમતાજી, મારે થોડું કામ છે, ખેતરમાં જ હું જાઉં.
હા, કેમ?
હોય.
હેડો કયો ભલા આદમી.
અરે પણ નહીં વાત.
ના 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 ના.
હેડો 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 હેડો.
અરે અરે પણ હું શું કહેતો હતો, આ ભરતજીને તો હાથમાં કે ચા પીવા
હા લે હોક જાતા એના ઓલે થોડો ચા મેલું છું હું.
કેમ હોય હતા? અરે તમાર ભાઈ છે યાર.
ઉમતાળજી ભાઈ સી પણ મોટા થઈને ફરતા હેડે છે ને તે ફરવા દો.
હા,
મારો અમે અહીંયાની કોઈ ગરજ નહીં. લે હેડો. આય
શું કહો બીજું?
બસ સારું ચાલે છે,
વાવેતર બાવેતર બધું સારું છે?
સારું છે.
એવું એમ?
અને વાપર્યો તમે પેલા ભરતજીની ગરજની વાત કહેતા હતા ને, જો મારે હું તમારા જેવા સંબંધીઓ હોય ને એની ગરજ રાખું છું અને એ આપણે ખરા ટાઈમે કોમ કરે છે, મને ખબર છે.
હા, હવે હા હા,
બાકી આ તો મોટા થઈને ભાગડી બોધીને ફરતા જ હેડે છે, કદી મારે કોઈ કોમ આયા નહીં.
એવું એમ?
તાણી લે ભાવો પાણી લાય.
હવે કાકા
શું કહો બીજું? તો શાંતિ છે ને? આ છોકરાના બધા
બધું આપણા ક્ષેત્રમાં આયા તારની શાંતિ છે.
નોખા આયા તારના.
બસ
લો
શું કરી લ્યા?
બસ
ભણવાનું કેવું છે આજે?
ભણવાનું તો ચાલુ હે.
બારમું ભણી જા.
બારમું અડધું ભણ્યા ને અડધું બાકી હે.
આજે શું કામ આમ કર્યું?
ભણશે આગળ જતા ભણવાનું જ છે કે.
ભણશે ને અત્યારે ભણવામાં જ છે બધું જે છે. ભણાવો છોકરાને, પસ્તાવો થશે પછી છેડેથી.
હું ચા લાવું કાકા.
હા ચાલે.
છોકરો ઊંઝા છે
છોકરો તો ઘણો હોશિયાર.
એ શું કા બગાડો છો જીવન? અરે હું તો સા નથી પીતો વાતા નકામા લાવો. થોડો આવી ગયો ભાઈ.
લે પીવો કી
ના, હું નથી પીતો હવે, મને હા સારું છે.
ઉમતાળજી.
હા,
બસ બસ બસ. જો મારે આરે એકનો એક છે અને ભગવાને ઘણું આલ્યું મને.
હવે ના ના, એ તો ખરું ખરું.
આ તો કોઈને કહેતો નહીં પણ 3 થી 4 લાખ રૂપિયા મારે વ્યાજવા ફરે તાણ.
હે, હા શું હા,
અને આ એકનો એક સરસ કેટલું વાપરી વાપરીને વાપરશે.
ના ના, ખરું ખરું.
આ જમીન જાગીર આ 20-25 તો બેહો છે મારે.
હવે હવે હા હા, હવે હું શું કહું છું, હવે હું હેડું, મોડું થાય છે.
હા, ભલા આદમી તમને શરમ આવે છે?
કેમ?
હવે રોટલા ખાઈને જ.
અરે પણ પોપટજી, ખરેખર મારે મોડું થાય છે, તમે રોટલાનું પાછું મોડું થઈ જશે મારે.
અરે મોડું થાય કે ના થાય, જો તમને ખબર તો છે કે હું સંબંધ માટે તો જીવ આલી દઉં.
મને ખબર છે તમે સંબંધીઓ માટે તો તમે જીવ હાલવા બેઠા છો, મને ખબર છે, પણ મારે આજ રોકાઈ જવું નથી એટલે.
ઉમતાળજી, પછી તમે કાલ ઉઠીને કોક અહીંયા ઘેર જો તો રોટલા કાઢવાનો હોય એવું ના ચાલે.
કાજીની આ છાપ આવ્યો કે નહીં, એમાં બધું આવી ગયું. મારે કશું નથી જોતું, બસ ભાવ જોવે, મોણાનો ભાવ એટલે બધું આવી ગયું પ્રેમમાં. બરાબર. હા, હું હારું. હો હા,
આનો અપડ્યો હવે એક દાડ બધા જણા આવો હોય ઘેર, રોટલાનું ને એવું બધું આયોજન રાખો.
એમ સારું સારું, એ તો આવશે.
ઓવે, શું કીધું?
સારું સારું સારું, એ સારું, આવજો.
લે આવજો તાણી.
એ ભાવો, ઓહો, હું કરે હે?
આવો બલ્લુભાઈ. આ ના માટે પાણી મેલતો તો.
હાર તો તાર કાકો ચો છે તાર?
એ તો ક્ષેત્રમાં જાય બલ્લુભાઈ.
હાર તો હાલ તરત બોલાઈ લે, મારે થોડું કોમ છે ઈયન. હો,
હા તો હું પાણી પી લઉં બરો.
કોણ નહીં પીવું, તું બોલાઈ લે ફટોફટ, મારે થોડું કોમ છે યાર, તું જલ્દી જા.
એ હાલ હું હાલ તરત આવું. કાકા,
હા
પેલા બલ્લુભાઈ તમે બોલાવી.
બલ્લુભાઈ,
હા
લે આવો.
હજી ચોક લોબેટ રહેવા જતું રહેવું હતું કે?
લે ભલા આદમી હોય ક્ષેત્રમાં પાળીઓ ખોપતો હતો,
તો તમને ખબર નહીં પડતી આ જમીનની અવધ પૂરી થઈ 100 મહિના થયા.
પણ એમાં તમને કોઈ નુકસાન ખરું? તમે તાર વાય છો કે?
ચમ નુકસાન નહીં? એટલે તમારી જમીનમાં કોઈ દેતવાય થતું નહીં, મારા વ્યાજના ઊભા નહીં થતા. હું વાત કરો?
હવે એ વાત સાચી, પણ તો 100 માણું એવું બધું કરે તો
એટલે સોમાનું હમણાં મેં આ શેરડીને વાયુ છે, તમે જોજો કોઈ થયું નહીં, ચોક ચોક ડોકા ઊભા છે.
પતા હવે એમાં હું તો શું કરું કો?
કોઈ કરવાની જરૂર નહીં, તમે પૈસા આલો, મારા અવસર હાજરી બેઠો હું.
પૈસાનો તો બલ્લુભાઈ તો મેળ આવે એમ નહીં હાલ. હાલ મારે અમૂલ તો રૂપિયો નહીં હમણાં.
તો હમણાં મારી વાત મેળ આવે કે ના હોય, પણ હું કહું એક કામ કરો, તમે પૈસા ના આલી નહીં તો હું થોડા તમને ઉપર પૈસા આલું, જમીન મારા નામે કરી દો.
હા,
બીજું તો હું તાણ.
આપણે બોલું ભાઈ, મન થોડીક હવે જ આલો.
આજે તમે બોલો અવધ ચો ના પાડી.
તો મારે હાલ તો સેટિંગ થાય નહીં, પણ 12 મહિનાનો સમય આલો મને.
તમને શરમ આવે? 12 12 મહિના કશું નહીં. હોભળો મારી વાત, હું તમને ખાલી 2 દાડા જ આલું. મારે 2 દાડા પૈસા જોવે અને 2 દાડા ના કરી કો નહીં તો તમે તાર જમીનના કાગળિયા આલો અને ઉપરના પૈસા હું આલીને મારા નોમે કઈ દે, વાત પૂરી થઈ જાય. એટલે
બોલો ભાઈ, 2 દાડા તો હાવ ના હોય, હું અચાનક ચોથી પૈસા કાઢું.
2 થી ત્રીજો દાડો ના થવો જોઈએ. મારે બધું કશું જોવાનું નહીં, નકર કાગળિયા તૈયાર રાખજો.
એટલે
એટલે પણ તાર મારે શું લેવાનું? વ્યાજના ઉપર જમીન નીમ નીમ પડી છે, મારે શું કરવાનું? વાત કરો છો.
વાપર્યો પણ થોડુંક તો સમજો આમ આમ.
જ્યાં વર્ષે મારે 10,000 મળ્યા તમારા જમીનમાં, શું લેવાનું?
એટલે થોડુંક મારા
મારે કશું સમજવું નહીં. 2 દાડા પૈસા જોવી ના ત્રીજા દાડે હું આવીને ઉભો છું, કાગળિયા તૈયાર રાખજો.
ભાઉ
કાકા કોક કરો ને, જમીન જાય આમાં.
વાત સાચી. અને અરે મારો છે હવે નહીં હું, અને પૈસાનું ગમે તે કરવું પડશે.
ચોકથી લાવો કાકા પાછા.
ચોકથી તો ચો મેળ પડે અત્યારે. હું 2-4 સંબંધીઓ જોડે જતો આવું.
એટલે વાઘુબા, એટલે કાચક ચમ નહીં ગયા?
હા બોલો. એટલે આ કાચક તો જાવ તું, પણ હું કોઈ નક્કી નહીં.
એટલે પણ બબે જણા તો જવા દે, બબે પાંચ પાંચ જણા તો જવા દે.
પણ આ તો જઈએ એમ પછી પાછા વળી ધોકા પડી તો.
પણ તમારે ચો ગાડું લઈને જવું છે?
ના ના, વાત સાચી છે, પણ બીક લાગે થોડી.
બીક લાગતી છે પોઠાની ને.
લાજો મસાલો મહિન્દર.
જો પોતરે આલું જો તા
ઓ ચમ વાઘુબા?
હવ ચો ફરો લ્યા, તમે તો બે ત્રણ દાડા ચો દેખાણા નહીં.
એટલે આ શું વાત કરું તમને, આ ઉઘરણી જ યાર પડતી નહીં, ઉઘરણી ફરું, બીજું શું કરું મારે?
કેમ? તમે તો ખરેખર આખી જિંદગી ઉઘરાણીની જ આમ રાડ્યો કરતા રહ્યા.
પણ રાડ્યો કરવી જ પડે ને. આ પેલા ભૂપતજી નહીં, અત્યારે એને એ ગયો તો તે લગભગ 100 મહિના થઈ ગયા પૈસાને
હા, કેમ હજુ નહીં પટાયા?
ચો પટાયા છે યાર. આ જમીનની હવા પૂરી થઈ ગઈ.
તો પણ તમારે શું હતો? વાયા તો કે ખેતર થશે જોડે આખું?
એટલે હવે એના ક્ષેત્રમાં કશું થતું નહીં. જ્યાં વખત મારે વ્યાજના ઊભા નહીં થયા, મારે કરવાનું હું કહો?
તો શું કીધું?
કશું કીધું નહીં. મેં તો 2 દાડા મુદત આલી છે, કીધું 2 દાડા પૈસા આલી દેજો, નકર પછી જમીનમાં મારા નામે કહી દેવી. ચોખ્ખી વાત છે
પણ હવે કેટલી નોમે કરશો પછી આખા ગામમાં?
ભાઈ. મારો ધંધો છે તો કરવું તો પડે જ ભાઈ. આવા નાવા મળે એટલે મારે તો ભાઈ મારે શું કરવાનું? કોઈ પૈસા પટાવે એટલે મારે જો જમીન લેવી છે.
એટલે પણ એ તો બાપડા કોઈ કાઠું ક્ષેત્રમાં હમણાં જતા રહ્યા છે, થોડી મુદ્દત આલવી હતી કે વધારે?
કશું કાઢું નહીં. હીરા 12 મહિના કહેતા હતા, પણ મેં 2 દાડા આલ્યા. જો 2 દાડા નહીં હાલે ને તો હું મારા નામે જમીન કરવાનું છે નક્કી કરી દીધું ભાઈ પહેલથી જ.
એટલે બલ્લુભાઈ, તમે મુદ્દત બે દાડા કોઈ 50,000 રકમ કરે ના કરે તાણે તમારે એટલી તો બુદ્ધિ હોય તો ના હોય.
કેમ ના કરે? એ બધું એને જોવાનું, મારે ના જોવાનું. વાત કરો છો, આ 6 મહિના થઈ ગયા એ નહીં વિચારવાનું. હડો આવતા હોત ઘરમાં.
સારું, ના ના, મારે કોમ છે. બસ જમીનો અમે કરવી છે હમણાં તાણે
એમને એમ નોમે કરવાની યાર. એમ વ્યાજે આલે છે કે એમને એમ
પેલા શેતર ઉપેર.
ખેતર ઉપર આલે એમ?
ઓવે, હા, 2 દાડા મુદ્દત આલી, એટલે 2 દાડા.
હવે ભરી નહીં કહેતા એમ ને. તો બે દામ તો પડતા હશે કોઈ 50,000 રૂપિયા તો કોઈ નાની વસ્તુ છે કોઈ.
હા, લડો બેહો, હું આવું.
હા, આવતો તારો.
એ હારું.
લે ભરતજી,
હા,
જો ફરો તાકતા નહીં તમે તો.
ના બહાર ગયો તો બાપુજી.
એવું હતું એમ?
ઓવે, ના કઈ યાર ના મળવા આવો તો.
હા, હું આવ્યો તો બે હતાવરના દાડે.
આયા હતા એમ?
હમ,
એટલે બે હતા મળ્યા દાડા જ મૂક્યો હતા.
એવું એમ?
હળો ઘરમાં ચા પાણી કરવા હેડો.
ના ના, મારે કોમ છે.
એટલે શું કોમ છે હેડો.
એટલે કોક દાડો આવશે.
એટલે હારો હેડો.
લે વાત કહું, બાર વાત.
શું હતું?
પેલા બલ્લુ ભેગો થયો તો ગલ્લે,
હા તે
તો તમારા ભાઈનું કોઈક ખેતર અડાણું વાલ્યું છે ને, એ ખેતરની વાત કરતા હતા.
હા હા
તો કે 50,000 કે બે દાડામાં ના હાલે તો પછી કે ઉપરના પૈસા આલી દઉં કે ખેતર લઈ રહું કે નોમે કરી દઉં.
એવું કહેતો હતો?
હોવે, એટલે તમારે ગમે તે બે દાણા કરીને પૈસા ભરી નાખો, નકર ખેતર દાહે.
તો હેડો આપણે ઘેર જઈને વાત કરે હેડજો. આવું કણ અમે નહીં કરે ગામમાં. હેડો.
લે ભાવો,
કાકા,
લે પાણી ભર લે.
શું કર્યું કા પૈસાનો મેળ પડ્યો કે ના પડ્યો?
પૈસાનો બે ચાર સંબંધીઓ જોડે જો, પણ એ કોઈ મેળ ના પડ્યો. બાપડા જોડે નતા ના કે આલ્યાવાળા તો ના રે પાછા સંબંધ એટલે.
તો હું કહું કાકા,
હા,
મારા બાપાને વાત કરો પૈસા નહીં હેરા આલસી જોડે પૈસા હી
એટલે તને શરમ આવે છે? તારા બાપો આ બલ્લુ તો લાખ દરજે હારો છે. તારા બાપાની નજર આપણી જમીન ઉપર જ છે, એને જમીન લેવી છે.
નહીં કાકા, એવા નહીં રહ્યા.
એટલે હું ઓળખું, મારો ભાઈ છે કે હું એના મોટો થયેલો, એના ભેગો વાત કરે છે.
તો શું કરશો તાન લો હવે.
હું બલ્લુન જમીન આલી દે એવું હશે તો, પણ એના જોડે કદી માગવાય નહીં કે એના જમીન નહીં આલું. બેઠા છે બાપા જોડે. ઉઠો જા, થોડું કામ કર ગમે તે, અને એનું નામ મારા આગળ નહીં લેવાનું કદી.
બોલો બાપુજી, શું કહેતા હતો?
એટલે કહેવામાં તો હું કહું ખબર છે કે તમે બે ભાઈ થઈને ગમે તે કરી અને આટલા પૈસા ભરીને ખેતર છૂટું કરાવો, અને કઈ ખેતર જાહે બરોબર. અને ખોટા તમે સાવા થાઓ. અને આ તો કાલ આજ મને વાત કરી ગોમ વચ્ચે, કાલ ઉઠીને ચોક બીજે વાત કરે
વાત સાચી. એટલે વાયાનો ભરોસો ના હોય, આરે જમીન લેવા ફરતા હોય.
તાણી.
એટલે હું કહું કે આપણે પૈસા જ હું ભરી દઉં, બરોબર? પણ હજારો સ્ટેમ્પ આલવા તમારે જવું પડશે.
ચેમ મારે?
એટલે મારી વાત સમજો ને તમે, અમારા રીહણા હશે, બરોબર? એટલે કહું સ્ટેમ્પ આલવા તમે જાજો, નોમે તમારું લેજો, મેં ભર્યા ભાઈ, મારું નોમ વચ્ચે ના આપવું છું.
હા એ તો બરોબર છે.
શું કીધું? હું લેતા આવું પૈસા તા.
સારું તો. હા બોલો દલાજી.
હા, વાઘુજી ઘેર હતા?
ના હવે ભરતજી નહીં છું.
તો અમે આજ આવે છે.
ચેમ આજ અચાનક?
એટલે કાલે અમારે સેટિંગ થાય એવું નહીં, તે આજ ના જ આવે છે. એટલે 2 કલાકમાં આઈકણ આવી જાય, તમે રોટલાની તૈયારીઓ કરાવજો.
ઓહો, તમે તો કાલ કહેતા હતા ને આજ. હારું હેડો, વાંધો નહીં.
હો, તૈયારીઓ કરાવજો.
હારું હારું, એ તો વાંધો નહીં હો, હું બધી તૈયારીઓ કરાવી દઉં. કેટલા આયા, કેટલી વાર થાય?
હા, હવે હેડ જ છે, 2 કલાક જેવું થાય કોણ.
હવે હેડો એમ ને?
ઓવે.
એ હારું હેડો.
આની તૈયારીની વાત કરી રહ્યા વાઘુજી.
છોકરાને હગાઈ કરવા આવે મહેમાન.
એવું એમ?
ઓય
લ્યો લ્યો, સારું સારું કહેવાય યાર.
હવે હું કહું તમને કે તમે પૈસા ભરીને સ્ટેમ્પ હાલ દેજો, હું પકડી દે, મારે હેડવું પડશે તરત.
હા ના વાઘુજી, તમારે મારે હંગાત રહેવું પડશે. આપણે બલ્લુને પૈસા ભરતા બે જણા હંગાત હંગાત, બરોબર? અને બલ્લુ જે સ્ટેમ્પ આલે ને એનો સ્ટેમ્પ તો મારા ભાઈને આલીને જતા રહેજો બારોબાર.
હા તો હેડો, તમે પૈસા લાયા?
ઓય એ અભિક ઓય બેહો પેલા ચા મેલાઈ ગઈ યાર.
જો હેડજો, તમે હેડજો. એટલે ચા નહીં પીવી મારે, પેલા મોડું થાય હમણાં, પેલા રોટલા બધું કરાવવાનું કોઈ ઘેરે નહીં.
એટલે ના થાય મોડું.
ના ના હેડો.
તમે ઘેર આયા છો યાર, ચા ના પી.
લે બલ્લુભાઈ.
હા
એ ઓય આવો.
એ આવો. ઓહો વાઘુબા, ઓહો ભરતભાઈ તમે
અમે જ ના, તમે જો અમને ઓળખો, પૈસા જ ઓળખો શકતા.
ચમ? અલ્યા ચમ તમે યાર આવો બોલો હાવ.
આવું જ કે તાણ પેલા બે દાડા તમે મુદત આલી હતી, બે દાડા ભરી કે લે 50,000 ભાઈ.
અલ્યા પણ મેં વાઘુબા તમને કીધું તું 100 મહિના થઈ ગયા તો થોડું યાર મનમાં થાય કે ના થાય યાર.
એટલે પણ જીધે જીધું કઈ લેવું તો જમીન જોવે.
અલ્યા ભરતજી તમે બેઠા એટલે મારા મનમાં એવું ના આવે યાર, હું વાત કરો.
એટલે ના આવે તો તમારે મને વાત કરવી પડે, એ ગોમો ના કરવાની હોય વાત બદલ.
એટલે વાઘુબા મેં જો તમને વધારે કીધું કશું અને તમે યાર તરત લઈને આવતા રહ્યા તમે.
મારા પણ હોય મેં વાત કરી, તમે ડાયરેક્ટ શું બોલ્યા કે શેતર હું લઈ રહ્યો એમ, તો ભાઈ બે દાડા મુદ્દત આવડી, તમે સીધે સીધું કહો.
એવું નહીં, મારા ખેતર નહીં લેવું, કશું નહીં લેવું, મારે હું કઈ ખેતર લેવું પડે? મેં એને 100 મહિના કીધા એટલે એને 12 મહિના સીધા કીધા. એટલે હું 2 દાડા મુદ્દે શા માટે આવી કે તમને હું કહેવા આવું ને તો તમારે રેણ હતો, હવે મારે કહેવું કને.
રીહણ પણ એ રીહણાની વાત તમારે ફાયણ ના આપી હોય, એ તમારે એવું ના રાખવાનું કે વાયન રીહણ.
વાપડો મારી વાત, એક મિનિટ, વાપડો મારી વાત.
આ બે ભયન રીણ હતો, તમારે બે જણ રીણ હતો
ના, અમારે બેન તો છે ને આમ કોઈ રીણા નહીં.
તો પાછ તમારે તો વાત કરવી પડે તાણી.
હા,
પણ યાર મારે યાર પૈસા હું ડાયરેક્ટ વાત ના કરી જોઈએ યાર. હું કીધું આ તમને વાત કરો તો તમે કોઈક ઠાકો પાડજો.
લાવડો સ્ટેમ્પ લેતા આવો દોડો.
ચમ કેમ?
એ પૈસા રકમ ભરવા આયા છે.
હા,
અલ્યા પણ મેં જો એવું રાખ્યું, તમે તાર લ્યો ભરતજી બેઠા છે મારે, તમે તાર 2 મહિના પછી તમે શાંતિ થાય તો કશું લેવું નહીં મારે.
એટલે પણ તમારી મુદ્દત અમે પૂરી થઈ ગઈ છે તો વળી છૂટું કરાવે છે, કરવા જો તાણ તમે એ રાડ તો પાડતા હતા કે મારા પૈસા કશું થતું નહીં, ખેતરમાં થતું નહીં.
ના, હા,
અલ્યા વાઘુબા તમે યાર શું હોય વાતમાં ચડી જાઓ. ભરતજી તમારા માટે હું એવું ના રાખું યાર, તમે હા આવી વાત ના કરો યાર.
અરે હું રેમો નહીં આવ્યો, મારા ખેતર છોડાવું છે યાર મારા ભાઈનું.
એ તો હવે ખેતર વાળા એટલે તો એ તો છોડાવે તો ખરા જ કીધા નહીં.
હા રેડો
હવે કેવું કાઠું પડે છોડાવતે.
એ તો લેવા બેઠા છે, તેમાં 2 મહિના કે વાયન જોડે પૈસા પટી જાય, કે પૈસા પટી જાય એટલે પકડવું હોય એને ગળચીથી, એવું છે.
હા
લ્યો વાઘુભાઈ, પણ એ હવાર ખાલી એક મેં મજાકમાં વાત કરી એમાં તમારે જો યાર.
એટલે પણ આ તો મારા ભાઈબંધ છે, મારે કહેવું પડે.
આ કમ્પ્લીટ તમારા, આ કમ્પ્લીટ 50,000 ગણેલા છે.
ના એ તો કશો વાંધો નહીં.
હું હમણાં એમ વાત ના કરું તો પછી કોક દાડો મને કહી દો કે આવું હતું તમે કેમ મને વાત ના કરી? અને આ તો ખેતરની વાત થઈ છે ને એના હુંની વાત છે.
હાર તો બેહો ચા મેલો રાવ હેડો.
ના ચા નહીં પીવી.
ના, હવે અમારે ચા નહીં પીવો.
ચમ?
અને તમે પેલું કહેતા હતી કહી દો.
ચા શું
હા મને ઘેર કહેતા હતી તમારા ભાઈને કહેવાનું નહીં ને બધું.
ઓય? અને હું કહેતો હતો કે આ જમીન મેં છોડાઈ હે ને, એવું મારા ભાઈ ના કહેતા તમે.
હા ઓવે ઓવે, તમને વિશ્વાસ નહીં, હું ના કહું યાર, મને ખબર છે તમારી બધી.
હા, તમારે તમને પૂછી ને તો તમારે એમ જ કહેવાનું કે વાઘુજીએ છોડાઈ છે હો.
સારું સારું, કશો વાંધો નહીં તમે તાર.
અને વાઘુજી તમને કહું, લો આ સ્ટેમ્પ આલી લેજો એને, અને ગમે તે થાય તમારે મારું નામ ના આપવું જોઈએ.
ના ના બરોબર છે.
ના ના બરોબર. સારું હેડો તો બે તો બે હું ની વાત ચા મેલો.
ના ના ના, આવજો.
ના ના
સારું આવજો આવજો. અને હું કહું આ જે ભૂલ થઈ ગઈ
એ હા, ના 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 ના, એવું ના હોય યાર.
હવે ભૂલ નહીં કરું કદી હો.
એટલે તમે હારા માટે પૈસા આલ્યા એ કોઈ એને જરૂર હશે તાણ આલ્યા હશે એમ.
ના ના હારું હેડો આવજો.
આનો આપણો મારી વાત.
હા
અને હવે કેટલી જમીન ભેગી કરશો આવી?
અલ્યા શું કરું બાપુજી, આવા પૈસા ના આલે એટલે ભાઈ મારે તો જો જમીન લેવી હોય પણ આવું ના આવું કરે એટલે મારે જમીન પડાવવી પડે પછી.
ભુવાના બધા તો ખબર છે ને કે હરામનું ઘણું ભેગું ના કરવું.
હવે હારું હેડો.
હેલો.
હું જઈ આવું તને ભરતજી, આ સ્ટેમ્પ આલી દઉં.
હા જો, પણ હું હજુ તમને કહું કે મારું નામ ના આપવું જોઈએ હો.
હા, એ તો નહીં આવે. હા, વાત કહું, આ પૈસાની મુદ્દત કેટલી આલું યાર?
હા હા ને
આ 50,000 તમે ભર્યા એ.
એ તમારી રીતે વાત કરી દેજો ને, બરોબર?
સારું હડો.
મારે વાપરો, મારે લેવાની આશા નહીં, પણ એને એવું ના લાગે કે પૈસા વાઘુજી કેમ જતા કર્યા.
હા, એટલે મારે તો કહેવું પડે ને.
હા હારું હેડો.